કલાકાર કેસિંગ લંગે બનાવેલ તોફાની દેખાવ ધરાવતું રમકડું લાબુબુ બે હજાર પચીસમાં ખૂબ વાયરલ બન્યું છે. ચાઇનીઝ રિટેલર પોપમાર્ટ દ્વારા બ્લાઇન્ડ બોક્સમાં વેચાતા આ દાંતાળુ પાત્રોની ઇન્સ્ટાગ્રામ અને સેલિબ્રિટી એન્ડોર્સમેન્ટ દ્વારા લોકોમાં માંગ વધી છે. તેની મર્યાદિત આવૃત્તિ સાત હજાર ડોલર સુધી પણ પહોંચી ગઈ છે. લાબુબુ ડોલ્સ મૂળ હોંગકોંગના કલાકાર કેસિંગ લંગની ક્રિએશન છે, જેને the monsters નામના બાળ પુસ્તક સિરીઝમાંથી ઉદ્ભવ મળ્યો છે. પોપમાર્ટ કંપનીએ બે હજાર ઓગણીસમાં આ પાત્રને બ્લાઇન્ડ બોક્સ ફોર્મેટમાં માર્કેટમાં લાવી. લાબુબુના વિશાળ આંખો, તીખા દાંત અને નાનકડા શરીરવાળી ડિઝાઇન તેને સ્કેરી ક્યુટ બનાવે છે. લાબુબુ ડોલ્સ બ્લાઇન્ડ બોક્સમાં વેચાય છે, એટલે કે તમને કઈ ડિઝાઇનની ડોલ મળશે તે ખોલ્યા પછી જ તમને ખબર પડશે. આ અનિશ્ચિતતા અને દુર્લભ ડિઝાઇન મેળવવાની આશાએ લોકો વારંવાર તેને ખરીદે છે. કેટલીક ડોલ્સની કિંમત રૂપિયા એક લાખથી પણ વધુ પહોંચી ગઈ છે. આવા જ વિડીયોઝ જોવા માટે જોતા રહો SidhiKhabar ડોટ કોમ.